ચિકન ભજીયા
ચિકન ભજીયા નથી, હું સોયટા છું.
તો શું છે? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? તો મજામાં છે ને? આપણે બહુ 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 મજામાં છીએ. જેવા તેવા ઝાપટા તો આવી ગયેલા છે ને હવે આપણે કામે જવું પડશે. એમાં હાલ છે નહીં કાંઈ, આપણું બધું રેડી થઈ ગયું છે, શીરા વિરાનું બધું. ને આ જો શાક ને એવું બનાવે છે ચકાચક ને આ બે ભરજા જો હજી હુતી છે. હાલો ફેમિલી, આપણે શિરાઈ લઈએ. માતાજીને જો દીવા બધી કરી નાખ્યા છે મસ્તીને. તો હાલો આપણે હવે શિરાઈ લઈએ. બને છે ચકાચક બેની તીખારી અને ભાખરીને ચા. શિરાવામાં આપણું આ છે ને પછી ટિફિનનું જે બનતું હોય. ટિફિનમાં શેનું શાક બનાવ્યું છે? એટલે ટિફિનમાં મગનું બનાવ્યું.
હા,
તીખારી ન બનાવી નખાય, તીખારી ન આરો બનાવી નખાય.
ન બનાવે એ કાંઈ ન બનાવે.
કાંઈ નહીં ફેમિલી, હાલો આપણે શિરાઈ લઈએ. હાલો બધા શિરાવા. ફેમિલી, તો આપણે કામે જવા માટે રેડી થઈ ગયા છે. આજે બે હુતા છે એટલે બેન પૈસા નથી દેવાના, પૈસા દીધા વગર વહી જવાનું છે. પછી હા જે જે થાય એ દેખા જાય. તું ન માંગતી બેન હાટના નથી દેવાના, તને જ દેવાના જ નથી, એ બેન નથી દેવાના.
મને તો આપો.
આજ આમનું વયું જવાનું છે. હાજે આવી ત્યારે દેખા જાય જે થાય. હાલો હાલો ફેમિલી, તો આપણે ભાગીએ, જવા દઈએ ફટાફટ કામે.
આજે ડબલ થઈ જાય, વ્યાજ ચડી જાય.
ભલે બે હુતા, આજ પૈસા દીધા વગર ભાગી જવાનું છે.
સાંભળ્યું? આજે વ્યાજ ચડી જાય.
હાલો આપણે ડોલસા તૈયાર જશે, તૈયાર રહે જો તો ભાગી જઈએ ફટાફટ. વરસાદ વરસાદ આવે તે પહેલા આવો મળશે, બે દી પહેલા કોઈ પલાળી દે. હાલો ભાગીએ ભાઈ. ફેમિલીમાં મેલડીના દર્શન આપણે કરી લીધા છે. ફેમિલી, આપણે તો આ ઢુંગળી વેન કર્યું હતું માતાજીનું પૂરીનું સાપડી, માતાજીની પ્રસાદી હો. માતાજીને જે ધરી લેતી ત્યાંથી લઈ આવે, બીજા કઈ પ્રસાદી જે જારી નહોતી ત્યાંથી લઈ લીધી.
મીઠી એટલી લાગે હો.
માં મેલડી હો, ઉગતા પોરના મેલડીમાં હીરા બાગે.
કળિયુગને પણ બદલી જાવું પડશે રે સતયુગમાં. હોય બેડી તો મારે કોઈ વાતે દુઃખ ના.
હું સરૈયા ભરવાડ.
હમ બધાને ભાળી ગયો છું.
આવી ગયા. હવે વહી આવો, હવે તો વહી આવો, વાળી ગયા તો.
શું વાત કરે, હજી રાંધે છો તો અત્યારે? ઓ બાપા, આ હા હમ
તમારે આટલું હારું બનાવી તમને ન દે.
પરાઠા.
વાહ ભાઈ વાહ, પરાઠા. આવું છે, આવું શું બનાવ્યું છે?
તમારે આટલું લાલ પનીર ભજીયા બનાવ્યા.
લાલ પનીર ને ઘરમાં ઉતાવળ રાખતો જવાનું છે આમ બહાર.
તમારે પણ મોઢું ધોઈ નાખો.
ફેમિલી આપણે આવી જશે ને હાથ પગ મોઢું ધોઈ નાખ્યું ફટાફટ, નાવું નથી આજ.
તમારે પેલો કકડાટ પાછો મારો આ
અને આ ભાઈ તો ફિલ્મ બિલ્મ લગાવી દીધો છે પાછો, રોજ હમણાં ફિલ્મ જોવે છે.
તમે નો મોડા આવો ને તો
આ ઢીંગોડો જો પાછો આજ રમવા માંડ્યો.
આજ તો હા, આજ તો પપ્પા સારું કામ છે.
આવું શું કામ છે?
ડ્રોઈંગ સરે કીધું ડ્રોઈંગ બનાવવાની છે,
નવ વાગ્યા, ડ્રોઈંગ મોઢે બનાવવાની છે.
મોઢે નહીં જોઈ
મોઢે શું છે? અને એ બધી પીસીને એવું બધું મૂકમાં વાગી જાય, ઢીંગુ બીંગુ ને આવશે ને તો રમવા.
એમ પપ્પા ડ્રોઈંગ બનાવીને પછી નીચે
હાલે ફટાફટ જમવાનું બનાય.
બની જ ગયું છે. તમે હાથ હાથ પગ ને એવું ધોવો.
કેમ એમ મોઢું કરે છો? હાલો ગોઠવાવું, હું ગોઠવાવું તને.
હાલો ઓ પતિદેવ.
હાલો ફેમિલી ફટાફટ આપણે તો હાથ પગ નું ધોઈ નાખ્યું, ફટાફટ જવાનું છે બહાર આજે મારો. ક્યાં જવાનું છે ખબર? મારા ભાઈને ઘરનાનું શ્રીમંતનું મુહૂર્ત જોવડાવવાનું છે. આજ ત્યાં અમને બધાને બોલાવ્યા છે. હાલો આપણે જઈએ. ફેમિલી આપણા ઘરે બનાવ્યું છે આજ પનીરની સબ્જી હો, આને પર પરોઠા, આને પર શું છે બનાવ્યું છે?
લાલ ભજીયા, ચિકન ભજીયા નથી, હું સોયટા
ચિકન ભજીયા.
લાલ ભજીયા, લાલ
છું.
તો શું છે?
લાલ લાલ ભજીયા
પનીરના ભજીયા. લાલ હોય એટલે મને વ્યામ પડે, બીજું કઈ નહીં. હા ભાઈ, આ ખબર આપણે એવું બધું બધું એવું જ હોય, આપણે જોયું નહીં પણ તો એવું તો આગે જોયું એટલે આપણને ખબર હોય.
પનીર હામું નથી દેખાતું તમને? વેમ પડે વેમ પડે કરો તે.
શાકવા દે પનીરના ભજીયા. હમ પનીરના ભજીયા હો. મારી રોટલી છે આ. બધા પરોઠા જ બનાવ્યા. હમ
આ પરોઠા છે, આ ઓલી રોટલી છે પણ ઓલી રોટલી એમ
વાહ ભાઈ વાહ.
તળેલી.
હાલો ફેમિલી આપણે હવે જમી લઈએ.
અલગ એમ. લાવો સાસ, હાલો આને આપી દો મને.
હમ આવ્યો મજમુ. હમ મસાલા કવડી ગયા.
એને બહુ મસરા પડી ગયા, નકરા મસરા થઈ ગયા.
હમ હા ભાઈ, અમને કવડી ગયા બાપા. એમ રોવી છે. હાલો ફેમિલી આપણે જમી લઈએ. હાલો બધા જમવા.
એને ભજીયા ખાવા લાલ
ચિકન ભજીયા.
ચિકન ભજીયા નથી, હું સોયટા છું.
લાલ ભજીયા, લાલ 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 ભજીયા.
તો શું છે? પનીરના ભજીયા. લાલ હોય એટલે મને વ્યામ પડે, બીજું કઈ નહીં. હા ભાઈ, આ ખબર આપણે એવું બધું બધું એવું જ હોય, આપણે જોયું નહીં પણ તો એવું તો આગે જોયું એટલે આપણને ખબર હોય.
પનીર હામું નથી દેખાતું તમને? વેમ પડે વેમ પડે કરો તે.
શાકવા દે પનીરના ભજીયા. હમ પનીરના ભજીયા હો. મારી રોટલી છે આ. બધા પરોઠા જ બનાવ્યા. હમ
આ પરોઠા છે, આ ઓલી રોટલી છે પણ ઓલી રોટલી એમ
વાહ ભાઈ વાહ.
ચડાયેલી.
હાલો ફેમિલી, આપણે હવે જમી લઈએ.
હાલો ગેમ લાવો સાસ, હાલો આંખ આપી છે મને.
હમ આવ્યો હમ મસાલા કવડી ગયા.
એને બહુ મસરા કવડી ગયા, નકરા મસરા થઈ ગયા.
હમ હા ભાઈ, અમને કવડી ગયા બાપા, એમ રોવી છે. હાલો ફેમિલી, આપણે જમી લઈએ. હાલો બધા જમવા.
એને ભજીયા ખાવા લાલ.
ફેમિલી અત્યારે એમ તો જાય છે બહાર.
મને નથી ખબર કાંઈ.
આ ઢીંગુની છત્રીમાં હો આપણે તો વરસાદ નહીં આવતો તો ઢીંગુ છત્રી બંધ કીધે ને બેટા, છત્રી ન બંધ કરે હોય.
નું ખાઈ ગયો તોય તે
વરસાદ નહીં આવતો તો શરૂ શરૂ રાખે. અહીંયા આવે જો વહીવટ કરતા કરતા હાલે આવે તો
ખાવાનું વધ્યું ને.
વરસાદની રેડી ચકાચક આવી ગયો અહીંયા. હાલો ફેમિલી, જઈએ હવે. ફોન આવી ગયો ત્યાંથી, કેમ નહીં થયા એમ.
યા નહીં.
ફેમિલી આપણે આવી ગયા છીએ ઘરે અને ઢીંગુડી જો રોવાનું ચાલુ કર્યું છે.
તો આ ખાવું છું
રોલ રોલ ખાવો છે ને તારે?
કે રોલ ખાવ?
રોલ ખાવો છે ને? હમણાં આપે ઘડી ખેમે પોતું ને એવું મારી લેવા દે, કામ બાકી છે દીકા. આપણે ખાવાનું એક તારે હાટું લાવો છું એક.
હું પીવું ઘડીકમાં.
ફેમિલી આપણે રોલ લેવા છીએ બહારથી.
વરસાદ આવ્યો.
યાર ખાવો છે ઢીંગુડીને જો.
લે
અને વરસાદ જાય હો અત્યારે
દૂધ ફ્રીજમાં મૂક્યું છે.
બહુ સારો આવે છે, ઠંડો ઠંડો પવન ને હો. જો જાય આવે જો. અને આમાં બધા ફટાકડા જ ફૂટે હો આની પાસે. તો ફેમિલી આપણે આવી ગયા ઘરે. એટલે ઘરે પહોંચ્યા પછી વરસાદ શરૂ થઈ ગયો, એટલે કે વાંધો નથી આવ્યો. તો આશા કરીએ છીએ કે તમને આજનો અમારો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને પાછા દબાવજો બેલ આઇકન, ભૂલતા નહીં પાછા.
ઢીંગો જ ગયો.
બાય બાય. અમાર ઢીંગુ જોર હોવે.
યે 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 યે.
હારો હાલો ફેમિલી, મળીશું કાલે નવા વ્લોગમાં. હવે બાય બાય, જય માતાજી.